નમસ્કાર વિદ્યાર્થીઓ, સ્વાગત છે તમારું આપણી ઓનલાઈન પાઠશાલા એટલે કે Ocean Coaching Classes. છેલ્લા ઘણા સમયથી જે છે ખૂબ મહેનત ચાલી રહી છે. gala assignment બુક 2025 ધોરણ 10નું જોરો શોરોથી સોલ્યુશન અમે આપી રહ્યા છીએ અને તમે જોઈ રહ્યા છો. આજે આપણે વાત કરવી છે પ્રશ્નપત્ર નંબર 6 અને એના સેક્શન બી ની. નવનીત દ્વારા પ્રકાશિત ધોરણ 10ની આવનારી બોર્ડની પરીક્ષા માટે ખૂબ જ ઉપયોગી અને મહત્વનું એવું પુસ્તક એટલે કે gala assignment બુક 2025 ધોરણ 10 વિષય વિજ્ઞાન, અને એમાં જે એનું આજે આપણે સોલ્યુશન કરવું છે પ્રશ્નપત્ર નંબર 6 અને પ્રશ્નપત્ર નંબર 6 માં સેક્શન બી નું. સેક્શન બી જે છે બેટા એ તમારે કુલ કેટલા માર્ક્સનો હોય છે એની ચર્ચા કરીએ અને સેક્શન બી ના સોલ્યુશન તરફ આપણે આગળ વધીએ. પણ એ પહેલા નવનીત દ્વારા પ્રકાશિત થયેલા gala assignment બુક 2025 કે જે તમારી ધોરણ 10ની આવનાર બોર્ડની પરીક્ષા માટે ખૂબ જ મહત્વની અને ઉપયોગી છે, તો એની વિશેષતા અને કઈ રીતે આપણને બુક મળી શકે એમ છે, અવેલેબલ છે, એની થોડીક ચર્ચા કરી લઈએ. તો સૌથી પહેલા તો આ બુક મેળવવા માટે હાલમાં તમે જે વિડીયો જોઈ રહ્યા છો એમાં ડિસ્ક્રિપ્શનમાં નીચે લિંક આપેલી છે, ત્યાંથી તમે આ બુક મેળવી શકો છો. અન્યથા નવનીતની વેબસાઇટ તમને અહીં આપેલી છે www.navneetstore.com, ત્યાંથી ડાયરેક્ટ પણ તમે આ બુક જે છે મેળવી શકો છો. અન્યથા આ બુક જે છે ઘરે બેઠા મેળવવા માટે શું કરી શકે? તો કે આ બુક જે છે એને ઘરે બેઠા મેળવવા માટે અહીં ડિસ્પ્લે ઉપર આપેલો નંબર 7046222254 આ નંબર ઉપર સંપર્ક કરીએ તો આ બુક જે છે એની કુલ કિંમત બેટા 240 છે, પણ જો તમે ઘરે બેઠા મેળવો છો ને તો એ તમને ફક્ત ને ફક્ત 230 રૂપિયામાં પડવાની છે. સાથે સાથે આ બુકની એક વિશેષતા એ પણ છે કે આ gala assignment બુક 2025 ધોરણ 10ની અંદર તમને સ્માર્ટ ડીજી બુક પણ મળવાની છે. તો સાહેબ, આ સ્માર્ટ ડીજી બુક માટે અમે શું કરીએ? તો જ્યારે તમે આ બુક ખરીદો છો, તમારી પાસે આ બુક આવે છે, ત્યારે આ બાજુ એટલે કે ફ્રન્ટ પેજ ઉપર તમને એક અહીંયા ક્યુઆર કોડ આપેલો છે અને આ ક્યુઆર કોડને જ્યારે તમે સ્કેન કરો છો ત્યારે એમાં તમને એક એપ્લિકેશન ડાઉનલોડ કરવા માટેનું કહે છે. એપ્લિકેશન ડાઉનલોડ કર્યા બાદ જે છે એની અંદર તમે લોગિન કરો. લોગિન કર્યા બાદ જ્યારે એની અંદર તમને બેઝિક ઇન્ફોર્મેશન માંગે એ બધી ફૂલફિલ કરીને રજીસ્ટ્રેશન કરો અને ત્યારબાદ તમને એની અંદર એક એક્સેસ કોડ જે છે એ એન્ટર કરવા માટેનું કહેશે. તો એ એક્સેસ કોડ અમે ક્યાંથી મેળવશું સાહેબ? તો કે એક્સેસ કોડ જે છે એ અહીંયા ક્યુઆર કોડની બાજુમાં આપેલો છે, ત્યાંથી આ એક્સેસ કોડ લેશો અને તરત જ તમે એને એન્ટર કરશો એટલે તરત તમારા સ્માર્ટફોનની અંદર આ લોગિન થઈ જશે, સ્માર્ટ ડીજી બુક જે છે એ ઓપન થઈ જશે. આ સરસ મજાની ખાસ વિશેષતા નવનીત દ્વારા પ્રકાશિત થયેલ gala assignment બુક 2025 ધોરણ 10ની છે. આ સાથે સાથે ગાલા 21 અપેક્ષિત પ્રશ્ન સંગ્રહ ધોરણ 10, વિષય કયા? તો કે ગુજરાતી, હિન્દી, સંસ્કૃત, અંગ્રેજી, ગણિત, વિજ્ઞાન અને સમાજ, એટલે કે બધા જ. તો આ બુક પણ અવેલેબલ છે, ગાલા 21 અપેક્ષિત પ્રશ્ન સંગ્રહની બુક, એ પણ જે છે અત્યારે હાલ અવેલેબલ તમને મળી જાય છે. બુકની ખરીદી કરો છો અને જો 300થી વધારેની ખરીદી થાય છે તેમાં તમને 15% ડિસ્કાઉન્ટ મળવા પાત્ર છે. એ ડિસ્કાઉન્ટ મેળવવા માટે તમારે એક પ્રોમો કોડ યુઝ કરવાનો છે NAV15. આ પ્રોમો કોડનો યુઝ કરી 15% ડિસ્કાઉન્ટ તમે મેળવી શકો છો. સાથે જો તમે ખરીદી કરો છો અને 500થી વધારેની ખરીદી થાય છે તો તમને 20% ડિસ્કાઉન્ટ મળવા પાત્ર છે અને એના માટે તમારે પ્રોમો કોડ યુઝ કરવાનો છે NAV20. પણ સાહેબ, આ નવનીત દ્વારા પ્રકાશિત થયેલ ગાલા 21 અપેક્ષિત પ્રશ્ન સંગ્રહ ધોરણ 10ના તમામ વિષયોનો અમારે બુક લેવી હોય, તમામ સેટ અમારે લેવો હોય તો એમાં અમને શું ઓફર છે? તો કે જો તમે આ તમામ બુક જે છે આખો સેટ તમે ખરીદો છો તો એની સાથે તમને gala assignment બુક 2025 તદ્દન ફ્રી મળવા પાત્ર છે. આ તમામે તમામ ઓફર ફક્ત ને ફક્ત વિદ્યાર્થીઓ માટે છે, વિદ્યાર્થીઓના હિત માટે છે, વિદ્યાર્થીઓ સારી મહેનત કરે એના માટે છે. તો ફટાફટ વિડીયોમાં નીચે ડિસ્ક્રિપ્શનમાં આપેલ લિંકથી તમે વધારે માહિતી મેળવી શકો છો, અન્યથા ડિસ્પ્લે ઉપર આપેલ નંબર 7046222254 નો સંપર્ક કરી આ આકર્ષક ઓફરનો આજ ને આજ જ લાભ લેવાનો છે. ખ્યાલ આવી ગયો બધાને? ચાલો હવે આપણે વાત કરીએ પ્રશ્નપત્ર નંબર 6 અને પ્રશ્નપત્ર નંબર 6 માં સેક્શન બી ની 9 પ્રશ્ન આપેલા છે, પ્રત્યેકના 2 ગુણ એટલે કુલ 18 ગુણનો તમારે સેક્શન બી રહેવાનો છે. આપેલા છે ક્રમાંક નંબર 25 થી લઈને 37 સુધીના પ્રશ્નો છે, પણ એમાંથી તમને આવડતા હોય એવા કોઈ પણ 9 પ્રશ્નોના જવાબ લખવાના છે. જોઈએ સૌથી પહેલો પ્રશ્ન શું છે કે સમતોલિત રાસાયણિક સમીકરણનું મહત્વ સમજાવો. પ્રકરણ નંબર 1 નો પ્રશ્ન છે. એનું મહત્વ શું છે? તો કે સમતોલિત રાસાયણિક સમીકરણની મદદથી પ્રક્રિયકો અને નિપજોના કેટલા મોલ છે તે જાણી શકાય છે. મોલ કેટલા છે પ્રક્રિયક અને નિપજના એ જાણી શકાય છે. પ્રક્રિયકોનો કેટલો જથ્થો પ્રક્રિયામાં વપરાય છે અને નિપજનો કેટલો જથ્થો મળે છે તે જાણી શકાય છે. એટલે કે પ્રક્રિયકોનો કેટલો જથ્થો વપરાણો જેનાથી જે છે એ નવી નિપજો બની એ જાણી શકાય છે અને નિપજનો જથ્થો કેટલો છે, નવી બનતી નિપજનો જથ્થો કેટલો છે એ પણ આપણે જાણી શકાય છે. તો પ્રક્રિયકો અને નિપજોની ભૌતિક સ્થિતિ પણ આપણે જાણી શકાય છે, એટલે કે ઘન છે, પ્રવાહી છે, વાયુ છે કે પછી જલીય અવસ્થા સ્વરૂપે, એટલે કે ઘન, પ્રવાહી, વાયુ અને એક્વિયસ સોલ્યુશન ભૌતિક સ્થિતિ પણ આપણે જાણી શકીએ છીએ. આ એનું મહત્વ. તો ત્રણ મુદ્દા હતા જવાબમાં, હે 2 માર્ક્સ રોકડા પૂરું. 26મો પ્રશ્ન હું આપેલો છે તો કે કોપર ધાતુ મંદ HCl સાથે પ્રક્રિયા કરતી નથી, શા માટે?
તેની વાત કરીએ કે કોપર ધાતુ ખૂબ જ ઓછી સક્રિય ધાતુ હોવાથી મંદ હાઇડ્રોક્લોરિક એસિડ સાથે પ્રક્રિયા કરતી નથી, કારણ કે તે H2 વાયુના પરપોટા આપતું નથી અને તાપમાનમાં પણ કોઈ ફેરફાર થતો નથી. કહેવાનો અર્થ સીધો એ છે કે અહીંયા રહેલી કોપર ધાતુ એ હાઇડ્રોજન કરતા વધારે સક્રિય નથી, બરોબર? એટલા માટે થઈને જે છે કોપર ધાતુ જે છે એ હાઇડ્રોજન વાયુ ઉત્પન્ન કરતું નથી, હાઇડ્રોજન વાયુના પરપોટા આપતું નથી અને એટલા માટે પ્રક્રિયા કરતું નથી. આવી બે લીટી ત્રણ લીટી લખીએ એટલે 2 માર્ક મળે એમ છે, લ્યો, બરોબર? ચાલો, ત્યાર પછી 27મો પ્રશ્ન છે, તફાવત આપો જારક અને અજારક શ્વસન, પ્રકરણ નંબર 5. જારક શ્વસનમાં O2 નો ઉપયોગ થાય છે, જ્યારે અજારક શ્વસનમાં O2 નો ઉપયોગ થતો નથી. સૌથી પહેલો મુદ્દો, જારક શ્વસનની ક્રિયાને અંતે CO2 અને H2O ઉત્પન્ન થાય છે, જ્યારે અજારક શ્વસનમાં અંતે પ્રાણીજન્ય માધ્યમમાં લેક્ટિક એસિડ અને વનસ્પતિજન્ય માધ્યમમાં ઇથેનોલ અને CO2 ઉત્પન્ન થાય છે. ગ્લુકોઝના અણુનું વિઘટન ચાર્ટ જો તમને આવડતો હોય તો એના આધારે તમે આ જારક અને અજારક શ્વસન જે છે એના મુદ્દાઓ લખી શકો. ત્યાર પછીનો પ્રશ્ન આપ્યો છે, ઓકે, હજી આગળ મુદ્દા છે, વાહ. ત્રીજો મુદ્દો એવો કીધો કે જારક શ્વસનની ક્રિયામાં ગ્લુકોઝના અણુનું સંપૂર્ણ દહન થાય છે, તેથી ગ્લુકોઝના એક અણુમાંથી ઘણી ઉર્જા મુક્ત થાય છે. જ્યારે અજારક શ્વસનમાં ગ્લુકોઝના અણુનું અપૂર્ણ દહન થાય છે અને ગ્લુકોઝના એક અણુમાંથી ખૂબ ઓછી અપૂર્ણ દહન થાય છે એટલે ઓછી ઉર્જા, અહીંયા સંપૂર્ણ દહન થાય છે એટલે વધારે ઉર્જા. બીજું, જારક શ્વસનની ક્રિયામાં પ્રાથમિક તબક્કો કોષરસમાં થાય, જ્યારે બાકીનો તબક્કો જે છે એ કણાભ સૂત્રમાં થાય છે અને માત્ર કણાભ સૂત્રમાં થતી પ્રક્રિયામાં O2 નો ઉપયોગ થાય છે. હવે અજારક શ્વસનમાં શું છે? તો કે સંપૂર્ણપણે કોષરસમાં થાય છે, કણાભ સૂત્રમાં તેમાં કોઈ ભાગ ભજવતો ન હોવાથી અહીંયા ઓક્સિજનનો ઉપયોગ થતો નથી, બરોબર? તો આ જારક અને અજારક શ્વસનના તફાવતના ચાર ચાર મુદ્દાઓ, સરસ મજાના મુદ્દાઓ જે છે અહીં તમારી સમક્ષ લખેલા છે. ખ્યાલ આવી ગયો તમને બધાને? ચાલો નેક્સ્ટ ક્વેશ્ચન ઉપર જઈએ. યૌવન આરંભ સમયે છોકરાઓમાં કયા જાતીય પરિવર્તનો થાય છે? અહીં લખું છું, મોસ્ટ આઈએમપી પ્રશ્ન. સાહેબ કેમ એવું લખ્યું? તો કે બેટા તમારી પાસે જૂના પ્રશ્નપત્ર હોય ને એમાં જોજો, છોકરા અથવા તો છોકરી બેમાંથી એકના ફેરફાર 2 માર્ક્સની અંદર પૂછેલા જ છે, પૂછેલા જ છે, પૂછેલા, બરોબર? પ્રજનન વાળો પાઠ જે છે એની અંદર થોડીક ચર્ચા છે અને ત્યારબાદ અંતસ્ત્રાવો વાળો પાઠ એની અંદર થોડીક ચર્ચા છે અને ત્યારબાદ પ્રજનન વાળા પાઠની અંદર આ પ્રશ્ન તમને જોવા મળે છે. વારંવાર જે છે આ છોકરાની જગ્યાએ કાં તો છોકરી હોય, છોકરી પૂછ્યું હોત પછી છોકરાનું વારંવાર પૂછાય છે. કેવા પરિવર્તનો થાય છે? તો કે સૌથી પહેલા શુક્રપિંડ શુક્રકોષનું ઉત્પાદન શરૂ કરે છે. અન્ય ઘણા ફેરફારો કિશોરાવસ્થામાં થાય છે, જેમ કે ચહેરા પર દાઢી મૂછનો વિકાસ થવો, શરીર વધારે સ્નાયુબદ્ધ થવું, જટિલ શરીર થવું, બરોબર, અવાજ કર્કશ અને જાડો થવો. અવાજ જે છે સ્વર તંતુઓનો વિકાસ થાય એટલે અવાજ જે છે જાડો ઘેરો બને. પુરુષની વાત છે, જો સ્ત્રી હોત તો એને અવાજ તીણો બનતો હોત, બરોબર. ખભા અને છાતીનો ભાગ વિસ્તૃત બને છે અને શિશ્ન પ્રસંગોપાત મોટું અને સખત થઈ અને ઉદ્ધવસ્ત બને છે. એટલે કે કહેવાનો અર્થ એ છે કે જાતીય અંગનો વિકાસ થાય છે. કોનો વિકાસ થાય છે? જાતીય અંગોનો વિકાસ થાય છે. આ બધા જે છે એ થતા ફેરફારો છે. 29મો પ્રશ્ન કે આપેલી આકૃતિ ઓળખી તેમાં એ, બી, સી અને ભાગનું નામ નિર્દેશન કરો. તમે જો આવા આકૃતિ વાળા પ્રશ્નો બહુ પૂછાય છે. અહીંયા તમને એક આકૃતિ આપી છે, એમાં એ, બી અને સી આ કયા ભાગ છે એ તમારે કહેવાનું છે. તો કે એ જે છે આ તો બેટા પેલા તો જે છે ને બીજાણુ નિર્માણ, અલિંગી પ્રજનન પદ્ધતિની આકૃતિ, એમાં એ બરાબર તમને આપેલું છે બીજાણુ ધાની, પછી એમાંથી બહાર નીકળે છે આ બધા બીજાણુ. અને સી ક્યાં આપ્યું? તો કે સી જે છે એ આપેલું છે કવક તંતુ. અહીંયા લાગટ જે છે આ રાઇઝોપસની અંદર કવક તંતુઓ તમને આપેલા છે. લ્યો, એ બી સી ત્રણ નામ લખો. એ બરાબર બીજાણુ ધાની, બી બરાબર બીજાણુ, સી બરાબર કવક તંતુ. પ્રશ્ન પૂરો. 30મો પ્રશ્ન આપ્યો છે કે પ્રકાશનું વિભાજન એટલે શું અને વર્ણપટ એટલે શું? વ્યાખ્યાઓ પૂછી છે બંને. તો કે સૌથી પહેલા પ્રકાશનું તેના ઘટક રંગોમાં વિભાજન થવાની એટલે કે છૂટા પડવાની ઘટનાને પ્રકાશનું વિભાજન કહે છે અને કિરણપુંજના રંગીન ઘટકોના પટ્ટાને વર્ણપટ કહેવામાં આવે છે. શ્વેત પ્રકાશનું જે છે 7 રંગમાં વિભાજન થાય છે, જેને શ્વેત પ્રકાશનો વર્ણપટ કહે છે. એની 7 રંગો તમે હું જાણીએ છીએ, જાનીવાલી પીના, બરોબર. આવા હેલા પ્રશ્નો પૂછાય, જોવો તો ખરા તમે. ચાલો, 31મો પ્રશ્ન આપેલો છે કે નીચેના પ્રશ્નોના ઉત્તર આપો. સૌથી પહેલા વિદ્યુત પરિપથની રેખાકૃતિ એટલે શું? પછી બીજું, બેટરી, વિદ્યુત એમીટર, બંધ કળ ધરાવતી નામ નિર્દેશન વાળી વિદ્યુત પરિપથની રેખાકૃતિ દોરો અને રેવાજિક વિદ્યુત પ્રવાહની દિશા જણાવો. તો સૌથી પહેલા વિદ્યુત પરિપથ કોને કહેવાય? તો કે આ બધાને ભેગા કરીને જે પરિપથ થાય ને એને વિદ્યુત પરિપથ કહેવાય. જો આમાં આમાં જવાબ છે કે બેટરી, વિદ્યુત બલ્બ, એમીટર, બંધ કળ ધરા બધાને એક સાથે જોડીને બનતા પરિપથને વિદ્યુત પરિપથ કહેવાય. જો એ વ્યાખ્યામાં એવું જ છે. જો કે આકૃતિમાં જુદા જુદા વિદ્યુત ઘટકોના સાપેક્ષ સ્થાન અને જોડાણો કે તેમની વિદ્યુત સંજ્ઞાઓ સાથે દર્શાવવામાં આવે છે તેને વિદ્યુત પરિપથની રેખાકૃતિ કહે છે. એટલે આ રેખાકૃતિ, બરોબર.
આ તમને રેખાકૃતિ જે છે અહીં દોરીને તમને આપેલી. અહીંયા વિદ્યુત પ્રવાહ, વિદ્યુત બલ્બ, એમીટર, કળ અને બેટરી. હવે 2 માર્ક્સની અંદર આવું હેલું પૂછાઈ ગયું છે, તમે વિચાર કરો. આકૃતિ દોરવાની અને એ કોને કહેવાય? રેવાજિક વિદ્યુત પ્રવાહની દિશા દર્શાવો. રેવાજિક વિદ્યુત પ્રવાહ બેટા હંમેશા ધનથી લઈ, બરોબર, જો આ બેટરીનો ધન છેડો છે, ધનથી લઈને ઋણ તરફ હોય એટલે અહીંથી વિદ્યુત પ્રવાહ નીકળ્યો, આમ ગયો. જો અહીંયા તમે એરા બધે જોવો છો, અહીં એમીટરમાંથી પસાર થયો બંધ કળ અને છેલ્લે ઋણમાં છેડામાં પાછો આવી ગયો. એટલે રેવાજિક વિદ્યુત પ્રવાહની દિશા શું થાય? તો કે રેવાજિક વિદ્યુત પ્રવાહની દિશા થાય ધનથી ઋણ. શું થાય? રેવાજિક વિદ્યુત પ્રવાહની દિશા થાય ધનથી ઋણ. ચાલો, તમારા ધોરણ 10ની આવનાર સમયની બોર્ડની પરીક્ષા માટે Ocean Coaching Classes લઈને આવી રહ્યું છે આઈએમપી બેન્ચ. ખૂબ જ મહત્વની અને સારું એવું પરિણામ આપતી આ બેન્ચ જે છે Ocean Coaching Classes લોન્ચ કરી રહ્યું છે, કે જેની અંદર ધોરણ 10ની કેટલાક તમને એવા આઈએમપી પ્રકરણો અને એનું સોલ્યુશન તમને આની અંદર કરવાનું. તો જોઈએ શું છે, તો કે આ આઈએમપી બેચ જે છે એના સૌથી પહેલા તમને બેનિફિટ શું મળવાના છે? તો કે સૌથી પહેલા પ્રકરણ પ્રમાણે આઈએમપી પ્રશ્નોનું રિવિઝન, લાઈવ લેક્ચર મળવાનો છે. લાઈવ લેક્ચર જોવાનું ચૂકી ગયા છો તો રેકોર્ડેડ લેક્ચર મળવાનો છે. આકર્ષક પ્રેઝન્ટેશન સાથે સમજાવટ આપવાની છે. પીડીએફ તમને મળવાની છે જે કાંઈ પણ ભણશો એની સાથે સાથે. તમે લાઈવ લેક્ચરમાં રેકોર્ડેડ ક્લાસમાં ભણ્યા છો ને કાંઈ સમજાણું નહીં, ડાઉટ છે તો એના માટે થઈને બેટા તમને ડાઉટ ક્લાસ આપેલા છે અને એનો બેકઅપ પ્લાન પણ તમને આપેલો છે. તેમ છતાં પણ કાંઈ સમજાતું નથી, કાંઈ બીજું વાંચો છો નથી સમજાતું, તો એનું અમારે શું કરવું? તો કે બેટા તમે આપણે ડિસ્પ્લે ઉપર નંબર આપેલો છે 7046222254. આ નંબર ઉપર જે છે તમારી ક્વેરી જે છે એ ફટાફટ વોટ્સઅપ કરી દો. વોટ્સઅપ સપોર્ટ તમને 24x7 તમને મળવાનો છે અને જે ક્વેરી તમે આપવાના છો એ ક્વેરી વિધિન 24 અવર્સમાં તમને સોલ્વ કરીને મળી જવાની છે. આવો સારામાં સારો વોટ્સઅપ સપોર્ટ પણ તમને મળવાનો છે. અને સૌથી અગત્યની મહત્વની વાત, જૂના વર્ષના પેપરો જે છે એનું સંપૂર્ણ સોલ્યુશન તમને આપવાનું છે અને આ તમામે તમામ કલરફુલ મટીરિયલ પીડીએફ સ્વરૂપે તમને ફ્રીમાં મળવાનું છે. તો ફટાફટ જે છે આ કોર્સની અંદર જોઈન થઈ જશું અને આવનાર બોર્ડની પરીક્ષામાં ધોરણ 10ના વિજ્ઞાનના પેપરની અંદર ભૂકા કાઢી નાખશું. આ કોર્સની કુલ કિંમત જે છે 399 રૂપિયા રાખેલ છે, કે જે તમે ઓશન કોચિંગ ક્લાસીસની એપ્લિકેશન ઉપરથી તમે પરચેજ કરી શકો છો. અન્યથા અહીંયા તમને એક નંબર આપેલો છે 7046222254, એની ઉપર સંપર્ક કરીને વધારે માહિતી મેળવી શકો છો. આગળ વધીએ, પ્રશ્ન નંબર 32 કે એક વિદ્યુત મોટર 220 વોલ્ટની લાઇનમાંથી 5 એમ્પિયર પ્રવાહ ખેંચે છે, તો મોટરનો પાવર 2 કલાક વાપરતી, તો મોટરનો પાવર અને 2 કલાકમાં વપરાતી ઉર્જા તમારે ગણવાની છે. તમને અહીંયા 220 વોલ્ટ આપી દીધું અને 5 એમ્પિયર પ્રવાહ આપી દીધો. તો જોઈએ કે V બરાબર 220 વોલ્ટ આપ્યું અને વિદ્યુત પ્રવાહ વિદ્યુત પ્રવાહ આઈ બરાબર તમને આપ્યું 5 એમ્પિયર, તો પાવર કેટલો શોધવાનું કીધું, બરોબર? તો પાવર શોધવાનું કીધું. પાવરનું સૂત્ર પી બરાબર વીઆઈ, કાંઈ આ બેનો ગુણાકાર કરો, 220 ગુણ્યા 5 એટલે 1100 વોટ તમને મળ્યું. હવે 1100 વોટ મળ્યું અને કિલો વોટમાં ફેરવો તો કે કિલો વોટમાં ફેરવીએ એટલે થાય 1.1 કિલો વોટ. એટલે પાવર પી બરાબર તમને જવાબ શું મળ્યો? 1.1 kilo watt. હવે તમને એ કીધું કે 2 કલાકમાં વપરાતી ઉર્જા ગણવાની છે. હવે વપરાતી ઉર્જા ગણવા માટે પાવર અને એના ગુણ્યા સમય. પાવર કેટલો મળ્યો? તો કે 1100 વોટ અને કિલો વોટમાં તો કે 1.1, અને કેટલી કલાક હાલે? તો કે 2 કલાક. તો કે શું આવે જવાબ? તો કે વપરાતી ઉર્જા બરાબર પાવર ગુણ્યા સમય. 1.1 કિલો વોટ ગુણ્યા 2 કલાક, આનો ગુણાકાર કરો તો 2.2 કિલો વોટ ઇન્ટુ અવર. હવે આને તમે યુનિટમાં ફેરવો તો કે 1 કિલો વોટ બરાબર 1 યુનિટ થાય. તો અહીંયા 2.2 છે તો સીધું છે કેટલા યુનિટ થયા? 2.2 યુનિટ. આવા હેલા દાખલા 2 માર્ક્સની અંદર પૂછાઈ ગયા. પ્રકરણ નંબર 12 નો, સોરી 11 નો દાખલો છે, બરોબર? આવો એકદમ હેલો જે છે ઈઝી દાખલો. પણ આ બધામાં બેટા જે અહીંયા લખેલા સૂત્રો છે આ સૂત્રો ખાસ તમારે યાદ રાખવાના છે. સૂત્ર આવડતા હશે તો કોઈ પણ દાખલાનો જવાબ તમે ઇઝીલી લાવી શકશો. નેક્સ્ટ જોઈએ આપણે પ્રશ્ન નંબર 33, ચુંબકીય ક્ષેત્ર રેખાઓની લાક્ષણિકતાઓ જણાવો. વારંવાર પૂછાય છે, મોસ્ટ આઈએમપી પ્રશ્ન છે, એટલે આની ઉપર આપણે વધારે ભાર દેશું, એટલા માટે કહું છું કે વારંવાર પૂછાય છે. સૌથી પહેલી કે ચુંબકીય ક્ષેત્ર રેખાઓ ઉત્તર ધ્રુવમાંથી નીકળે છે અને ચુંબકની બહારની બાજુ દક્ષિણ ધ્રુવમાં દાખલ થાય છે. આમ જ્યારે ચુંબકની અંદરની બાજુ ક્ષેત્ર રેખાઓ જે છે એની દિશા દક્ષિણ ધ્રુવથી ઉત્તર ધ્રુવ તરફ હોય છે અને આમ ચુંબકીય ક્ષેત્ર રેખાઓ બંધ ગાળો એટલે કે વક્ર રચે છે. આ એક કોઈ ચુંબક છે, આ એનો નોર્થ પોલ, આ એનો સાઉથ પોલ. બહારની બાજુએ એટલે કે આ ઉત્તર ધ્રુવમાંથી નીકળે છે અને દક્ષિણ ધ્રુવમાં જાય છે બહારની બાજુ ચુંબકની, ચુંબકની અંદરની બાજુએ દક્ષિણ ધ્રુવથી ઉત્તર ધ્રુવ તરફ, એટલે એક આખો શું રચે છે? એક આખો જે છે આવો બંધ ગાળો રચે છે. શું રચે છે? બંધ ગાળો, બરોબર? એમ અહીંયા પણ નીચે તમે જુઓ તો આવી રીતે આખો એક બંધ ગાળો રચે છે. પેલી લાક્ષણિકતા. બીજી લાક્ષણિકતા, ચુંબકીય ક્ષેત્ર રેખાઓ ધ્રુવો પાસે એકબીજાથી ખૂબ જ નજીક હોય, એના કારણે ત્યાં જે છે ચુંબકીય ક્ષેત્ર પ્રબળ હોય અને ચુંબકના મધ્ય ભાગમાં તેઓ દૂર હોય, એના કારણે મધ્ય ભાગની અંદર ચુંબકીય ક્ષેત્ર નિર્બળ હોય. આ ધ્રુવ છે, આ ધ્રુવની નજીકના વિસ્તારમાં ચુંબકીય ક્ષેત્ર રેખાઓ ખૂબ જ ગીચોગીચ હોય, એના કારણે ચુંબકીય ક્ષેત્ર પ્રબળ છે. જ્યારે મધ્ય ભાગની અંદર ચુંબકીય ક્ષેત્ર રેખાઓ ખૂબ જ એકબીજાથી થોડુંક અંતર રાખીને દૂર દૂર આવેલી હોય, એટલે ત્યાં જે છે ચુંબકીય ક્ષેત્ર નિર્બળ હોય છે.
બે જ લાક્ષણિકતા આપણને પૂછી હતી, બે જ આપણે લખી. ત્યાર પછીનો પ્રશ્ન છે 34મો કે કચરાના નિકાલ માટેના ઉપયોગો જણાવો. તો કે વધેલો કચરો જે છે એનો નિકાલ આપણે શું કરીએ? કે આ તો જે છે આપણે મૌલિકતાથી લખવાનો જવાબ છે. તો કે જોઈએ કે વધેલો ખોરાક એટલે કે એઠવાડ, શાકભાજીનો કચરો, ફળોની છાલ, સૂકા પર્ણો, બગીચાના અન્ય કચરો, જૈવ વિઘટનીય કચરો જમીનમાં ખાડો કરી દઈ દાટી દેવામાં આવે તો તેનું વિઘટન થાય, તેમાંથી ખાતરમાં રૂપાંતરિત થાય અને તેનો યોગ્ય નિકાલ થાય અને સાથે ખાતર આપણે ખેતીમાં ઉપયોગમાં લઈ શકીએ. આપણે મૌલિકતાથી લખવાનો જવાબ છે. બીજું, ટીન હોય, ખાલી ડબ્બા હોય, પેપર હોય, ગ્લાસ હોય, ધાતુની તૂટેલી વસ્તુઓ હોય વગેરે જે છે એનું પુનઃચક્રીકરણ કરવું જોઈએ. પુનઃચક્રીકરણ કર્યા બાદ નવી વસ્તુ એમાંથી બનાવવી જોઈએ અને એ બનતી નવી વસ્તુનો પુનઃ ઉપયોગ કરવો જોઈએ અને આ પદ્ધતિને પુનઃ ઉપયોગ અને પુનઃ ચક્રીકરણ કહે છે. બેટા, જૂના અભ્યાસક્રમની અંદર તમારે જે છે 5 R ભણવાના આવતા હતા. રિફ્યુઝ, સોરી, સૌથી પહેલો રિસાયકલ, પછી રીયુઝ, ત્યારબાદ રિફ્યુઝ, ત્યારબાદ રીપર્પઝ અને ત્યારબાદ રીપ્રોડક્શન. 5 પ્રકારના આર આવતા હતા ભણવાના. એ 5 પ્રકારના આર અત્યારે તમારા અભ્યાસક્રમમાં નથી, પણ એમાંથી આપણે એનો ઉપયોગ કરી શકીએ. આ પુનઃ ઉપયોગ એટલે કે રીયુઝ અને પુનઃ ચક્રીકરણ એટલે કે રિસાયકલ, બરોબર? 5 આર માંથી જ 2 આર છે, કરી શકાય છે. તો આવી રીતે એનું કચરાનો યોગ્ય નિકાલ આપણે કરી શકીએ છીએ. 35મો પ્રશ્ન આપ્યો છે કે આપણા દ્વારા ઉત્પાદિત જૈવ અવિઘટનીય કચરાથી કઈ સમસ્યાઓ સર્જાય છે? તો કે એનાથી બેટા જૈવિક વિશાલનની સમસ્યા સર્જાય છે અને આ તમે અગાઉના પ્રશ્નપત્રની અંદર પણ સેક્શન બી ની અંદર તમે ભણી ગયા છો, બરોબર? બીજું, તે પર્યાવરણમાં એકત્ર થઈને પ્રદૂષણ કરે છે. બીજું, જ્યારે ભૂમિમાં આ કચરો દાટવામાં આવે ત્યારે તે ભૂમિમાં વનસ્પતિઓની વૃદ્ધિ અટકાવે છે. તે પર્યાવરણમાં લાંબો સમય જળવાઈ રહે છે અને નિવસન તંત્રને હાનિ પહોંચાડે છે. આહાર શૃંખલામાં અસંતુલન કરે છે અને નિવસન તંત્રમાં સમસ્યાઓ સર્જાય છે. તો આ જે અવિઘટનીય કચરો જે છે ને એનાથી આટલી સમસ્યાઓ જે છે ઉદ્ભવે છે. તો એ પણ આપણા મૌલિકતાથી લખવાનો જવાબ છે. પ્રશ્નપત્ર નંબર, પ્રશ્ન ક્રમાંક આપેલો છે 36. એમાં તમને એક આકૃતિ આપી છે અને એવું પૂછ્યું છે કે આકૃતિનું અવલોકન કરી જણાવો કે દર્શાવેલા ભાગો પૈકી કોના દ્વારા રુધિરનું ગાળણ થાય છે અને કોના દ્વારા મૂત્રનો સંગ્રહ થાય છે. વી બરાબર તમને આપેલું છે મૂત્રવાહિની ડાબી બાજુની, એક્સ બરાબર તમને આપેલું છે આવડિયા મહાધમની, વાય બરાબર તમને આપેલું છે મૂત્રપિંડ અને ઝેડ બરાબર આપેલું છે મૂત્રાશય. તો આપણને બધાને ખબર છે ગાળણની ક્રિયા ક્યાં થાય? તો કે ગાળણની ક્રિયા જે છે મૂત્રપિંડ જે છે એ રુધિરનું ગાળણ કરે અને મૂત્રાશયની અંદર એનો શું થાય છે? તો કે મૂત્રનો સંગ્રહ થાય છે. લ્યો, હવે આવું બે વાક્ય લખવાના 2 માર્ક્સ હતા.
ખૂબ હેલા પ્રશ્નો પૂછાય છે, ભાગશાળી છો તમે. ચાલો, નેક્સ્ટ ક્વેશ્ચન આપણે જોઈએ. 37મો પ્રશ્ન છે કે વિદ્યુત પરિપથો અને ઉપકરણોમાં સામાન્ય રીતે વપરાતા બે સુરક્ષા ઉપાયોના નામ લખો. તો કે યોગ્ય રેટિંગ વાળા ફ્યુઝ વાપરવો જોઈએ, બરોબર? જે આપણે પરિપથ છે એની અંદર યોગ્ય રેટિંગ વાળો ફ્યુઝ વાપરવો જોઈએ કે જેના કારણે ઓવરલોડિંગના લીધે સાધનો અને પરિપથને થતું નુકસાન જે છે એ નિવારી શકાય છે. બીજું કે યોગ્ય અર્થિંગ વાયર વાપરવો જોઈએ કે જેના કારણે લાઈવ વાયર અકસ્માતે વિદ્યુત સાધનના ધાતુના ભાગે સ્પર્શે ત્યારે શક્ય એવા વિદ્યુત શોકથી જે છે શોર્ટ લાગવાથી આપણે બચી શકીએ. બે આપણને આપ્યા છે, યોગ્ય રેટિંગ વાળો ફ્યુઝ વાપરવો જોઈએ અને અર્થિંગ વાયર જે છે એ વાપરવો જોઈએ. તો આ ઉપાયો તમને આપેલા હતા. તો આ સાથે આપણે પ્રશ્નપત્ર નંબર 6 અને એના સેક્શન સી નું સોલ્યુશન જે છે એ પૂર્ણ કરીએ છીએ. હવે પછીના આગળના વિડીયોની અંદર જે છે આપણે પ્રશ્નપત્ર 1, 2, 3, 4, 5 અને 6 એટલે કે તમામે તમામ પ્રશ્નપત્રના સેક્શન સી ના સોલ્યુશન તરફ જશું. આવી નવી આપણી તમામની વિજ્ઞાન વિષયની અપડેટ મેળવવા માટે આજે જ આપણા વોટ્સઅપ ગ્રુપની અંદર જોઈન થઈ જવાનું છે. સાથે સાથે જે કોર્સની મેં તમને વાત કરી હતી કે આઈએમપી બેન્ચ જે છે Ocean Coaching Classes લોન્ચ કરી રહ્યું છે, બરોબર, એના વધારે માહિતી મેળવવા માટે, એની અંદર જોઈન્ટ થવા માટે જે કાંઈ પણ તમારે માહિતી મેળવવું હોય તો ડિસ્પ્લે ઉપર તમને નંબર આપેલો છે 7046222254, આ નંબર ઉપર સંપર્ક કરીને વધારાની માહિતી તમે મેળવી શકો છો. તો આ સાથે આપણે તમામે તમામ 6 6 પ્રશ્નપત્ર ધોરણ 10 વિષય વિજ્ઞાનના સેક્શન બી નું સોલ્યુશન અહીં પૂર્ણ કરીએ છીએ. હવે નેક્સ્ટ આપણે સેક્શન સી ના સોલ્યુશન તરફ આગળ વધશું. ત્યાં સુધી બધાને જય હિન્દ, જય ભારત.